Youth Forum દ્વારા યોજાયેલ પુસ્તક મૂલ્યાંકન સ્પર્ધા માટે તેમની આભારી છું. હું મુંબઈથી Geeta Trivedi છું. આજે વાત કરવી છે સર્જનકાર સુધા મૂર્તિની કન્નડમાં લખાયેલ નવલકથા, જેનો રોહિતભાઈ દવેએ અનુવાદ કર્યો છે. આ પુસ્તકનું દસ વખત પુનઃમુદ્રણ કરવામાં આવ્યું છે. થાય છે ને, કેટલી લોકપ્રિય છે આ. કોઈ ખાસ કૃતિ કોઈ વાચકના હૃદય પરિવર્તનમાં મદદરૂપ થાય તો તે સમાજમાં નાનકડો હકારાત્મક બદલાવ લાવી શકે છે. મિત્રો, ચાલો હવે આગળ વધીએ. આ નવલકથા નારીના સંઘર્ષની કથા છે. નવલકથાની નાયિકા દક્ષિણ ભારતના ગામડામાં રહે છે. ડૉક્ટર આનંદ સાથે તેના લગ્ન થાય છે. ડૉક્ટર વધુ ભણવા માટે ઇંગ્લેન્ડ જાય છે. અનુપમાને પગમાં ડાઘ દેખાતા તેની સાસુ કાઢી મૂકે છે. અનુપમા પતિને પત્ર લખે છે, પણ તેનો કોઈ જવાબ આવતો નથી. ગરીબ પિતા, સાવકી માતા અને તેની દીકરીઓ, હવે શું કરુંનો વિચાર નાયિકાને થાય છે. ટેકરી પર આવેલા ગામના મંદિરે તે જાય છે. રસ્તામાં તેને જાણ થાય છે ડૉક્ટર આનંદ આવીને ગયા. તે હતાશ થઈ જાય છે. આત્મહત્યા જેવો વિચાર ક્ષણ માટે આવે છે, પણ કોઈ શક્તિ તેને તેમ કરતા જાણે રોકી લે છે. સખીને ત્યાં મુંબઈ જાય છે, નોકરી કરે છે, પણ સખીના પતિનો ખરાબ અનુભવ થતાં એ ઘર છોડે છે. શું કરું એ પ્રશ્ન ફરી પાછો આવે છે. સાથે કામ કરતી ડોલી, જેને અનુપમાએ એક સમય મદદ કરી હતી, તે ઘર આપે છે. પાર્લામાં સંસ્કૃત વ્યાખ્યાતાની નોકરી મળે છે. અકસ્માત થતાં ફરી બે પાત્ર તેના જીવનમાં ઉમેરાય છે, ડૉક્ટર સત્યા અને ડૉક્ટર વસંત. ડૉક્ટર વસંત કન્નડ ભાષી હોવાથી તેની સાથે મિત્રતા બંધાય છે. ડૉક્ટર વસંતની મદદથી મુંબઈમાં ભરાયેલ ડૉક્ટરના કોન્ફરન્સ માટે તે પોતાના નાટકની મંજૂરી મેળવી લે છે. અહીં નાટકીય રીતે ડૉક્ટર આનંદનું આગમન થાય છે. અનુપમા ડૉક્ટર આનંદ તથા ડૉક્ટર વસંત બંનેની સાથે આપેલો પ્રસ્તાવ નકારે છે. અનુપમાની વિદ્યાર્થિનીના કહેવાથી કોલેજ દિવસ માટે મહાશ્વેતા નાટક ભજવાય છે. અનુપમા સુંદર દર્શન કરે છે. પુંડરીકની જેમ ડૉક્ટર વસંત પણ મહાશ્વેતાને પામી શક્યો નથી. અહીં વાર્તાનો અંત છે. હવે કરવી છે પેલી ખાસ વાત. સુધા મૂર્તિને પોતાની ઓફિસમાં એક કંકોત્રી મળે છે. ચિઠ્ઠીમાં આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે. તે લગ્નમાં પહોંચે છે. અહીં તો કોઈ ઓળખીતું નથી. ત્યાં વડીલ આવીને કહે છે, મેડમ, હું આ છોકરા મંદારનો બાપ છું. તેને માલતી સાથે પ્રેમ થઈ ગયો હતો.
પછી વાત કરજો, દિવાળી થઈ જાય પછી વાત.
તેને જાંઘમાં સફેદ ડાઘ દેખાતા તેણે સગાઈ તોડી નાખી. ઘરનાથી બચવા તે લાઇબ્રેરીમાં જવા લાગ્યો. ત્યાં તેણે તમારી મહાશ્વેતા આઠથી દસ વખત વાંચી. એક મહિના પછી તેણે મને કહ્યું, હું માલતી સાથે લગ્ન કરવા માંગુ છું, દયાથી પ્રેરાઈને નહીં પણ પ્રેમથી.
હમણાં દિવાળી પછી આપણે ક્યાં જવાના બધી વસ્તુ લેવાની છે.
મહાશ્વેતાનો હીરો તો અનુપમાને પામી ના શક્યો, પણ હું એવી ભૂલ ક્યારેય નહીં કરું.
એ તો બોલે આખું વિચારી લીધું છે પેલા મગજમાં ધ્યાન દેવાનું
છેલ્લે પેલા વડીલ એક પેકેટ આપી જાય છે. લીલા રંગની સાડી હતી. જ્યારે એ સાડી પહેરું છું ને ત્યારે માલતીનો હસતો ચહેરો દેખાય છે.
એટલે રહ્યા કરતી વાત
જોડે યાદ આવે છે મહાશ્વેતા નવલકથાનું મુખપૃષ્ઠ. આ ખરેખર મારા માટે ખૂબ સ્પેશિયલ છે.
સુધા મૂર્તિ સાદી બોલચાલની ભાષામાં લખે છે, તેથી દરેક પાત્ર સાથે આપણે મનથી જોડાઈ જઈએ છીએ. મિત્રો, મંદારની માનસિકતા પણ કેવી બદલાઈ ગઈ જોયું ને? વારંવાર વાંચવી ગમે તેવી આ નવલકથા છે મહાશ્વેતા.